સીતારામ બધાને, સ્વાગત છે આજનો આપણા નવા વ્લોગમાં. તો આજે આપણે કોટનમાં, ડોલા કોટનમાં, જેકાટ બોર્ડરના પટ્ટામાં આવી રીતના પાર્સલમાં પુષ્કળ માલ આવી ગયો છે. તો જો કોઈને પણ સાડી, આપણે વ્લોગ તો હમણાં બનાવશું જ, ધીમે ધીમે આપણા દરરોજના વ્લોગ આવીએ. બાકી જો વધારે લેવી હોય, નજીકના રહેતા હોય, ઘરે વિઝિટ કરે તો વધારે સારું. આપણે અત્યારે જ પાર્સલ આવ્યું છે ને હવે આપણે તમને સાડીઓ ખોલીને પણ બતાવ્યું. આવી રીતના કોટનમાં સાડીઓ આવ્યું છે. કોટનમાં આપણી સાડીઓ આજ પુષ્કળ ડોલા કોટન, મલ કોટન ને મલ મોસમાં આપણે સાડીઓ મગાવ્યું પોચા કાપડમાં, અને 100ની ઉપર આપણે આ સાડીઓનો જથ્થાબંધ માલ આવી ગયો. જો ઘરેથી જેની પણ જોતી હોય એ ઘરે આવીને વિઝિટ કરે, બાકી બ્લોગમાં તો જે આવીએ બેનો ફટાફટ ઓર્ડર બુક કરે. આપણે કોટનમાં બાટિક ડિઝાઇનમાં સાડી છે. આ રીતના આપણી ડિઝાઇન આવશે. હજી તો પાર્સલ, આજે મારું પાર્સલ થોડુંક આડાઅવળું થઈ ગયું તો એના હિસાબે મને અત્યારે જ મળ્યું. આપણે આ રીતના એની ડિઝાઇન આવશે, તમે જોઈ લ્યો. ને કોટનની બધી જ ઓલ ઓવર સાડીનો ભાવ અલગ અલગ રેન્જમાં આવીએ. કોટનની સાડીનો ભાવ આપણે 350 રૂપિયા છે. અને આ સાડીમાં આપણી પાલવ નથી, આ એનું બ્લાઉઝ છે. તે પાલવ હશે ને ખુલીએ એ આપણી તમને કહેતા જા હું. મિક્સમાં આપણી તમને બધુંય બતાવ્યું. ઓફ વ્હાઈટ એકદમ મસ્ત ક્રીમ કલરમાં સાડી છે, એકદમ ફેન્સી લુકમાં. બધી જ સાડી સાંધો સાડી છે ને બધી સાડી લગ્ન પ્રસંગમાં પહેરાય એવી હેવીમાં સાડી છે. આપણે એનું બ્લાઉઝ છે ને આખી આ રીતના આપણે એની સાડી આવીએ. અને એમાં પણ આપણી જો આ રીતનો પાલવ આવશે ને આખી સાડી વ્હાઈટ કલરની છે ને એકદમ અલગ જ રીતનું આખું એનું કાપડ છે. મારે આગળ આ રીતની સાડી આવી હતી, ઘણા બધા બહેનોને જોતી હતી, પણ તેથી મારી પાસે સ્ટોકમાં હતી જ નહીં. આજ ફરી પાછી આવીશ ને તેથી જે પણ કસ્ટમર મારે રહી ગયા હોય એ આજે બ્લોગ જોઈને પણ ફટાફટ એનો ઓર્ડર બુક કરે. આ એકદમ મસ્ત ફ્લાવર પ્રિન્ટમાં બીટ કલરની સાડી છે, જેનો તમને આપણે એક ભાગ ખોલીને બતાવે પણ દી હું, એટલે તમને ખબર પડે જાય. જો આ રીતના ફ્લાવર પ્રિન્ટમાં અહીંયા પણ આપણે એકદમ મસ્ત હેવીમાં પટ્ટો આવશે. આ રીતના ફ્લાવર પ્રિન્ટમાં સાડી આવશે, બ્લાઉઝ પાલો બધી જ સાડીમાં આવશે. નહીં હોય એમાં આપણે તમને કહેતા જા હું. સાંધો સાડી છે, 350 રૂપિયા. અને બધી જ સાડી આપણી પ્રસંગમાં પહેરાય એ રીતની છે. આ આપણે એનો પાલવ આવશે.
બધી જ સાડી જે મેં તમને સ્ટાર્ટિંગમાં આપણી બ્લોગમાં બતાવી એ જ રીતના છે, પણ આ આપણે બ્લોગમાં આવીએ, બાકી તો તમે કોઈ વેરાયટી કે હોય એ રીતના આપણી ફોટા મોકલશો કે આટલા તો ફોટાએ આપણે તમને કીધું કે આ રીતના આપણે આગળ સાડીઓ છે. આપણે એકદમ મસ્ત યુનિક લાઇટ ઇંગ્લિશ કલર, નીચે જેકાટ બોર્ડરનો પટ્ટો આવશે આ રીતના, અને એકદમ મસ્ત ઇંગ્લિશ કલર છે. આ રીતના આવશે, નીચે પર્પલ કલરની ડિઝાઇન આવશે ને પટ્ટો આવશે અને એકદમ મસ્ત કલર છે લાઇટ. હવે બાટિક ડિઝાઇનમાં જે મેં તમને પેલું પીસ બતાવ્યું હતું, આ એનો બીજો આપણી કલર છે, એકદમ ઘાટો નેવી બ્લુ, એકદમ મસ્ત ઘાટો નેવી બ્લુ કલર છે, જેનું આપણે બ્લાઉઝ આવીએ એકદમ સ્મૂથ ને પોચું ને કાપડ છે ને બાટિકની ડિઝાઇનમાં છે, ડોલા કોટન સ્લીકમાં, જેમાં આપણી તમને પાલવ પણ આવી જાહે. રનિંગમાં જે બેનો સાડી ન પહેરતા હોય ને એની માટે પણ આપણે આ સાડીઓ હોય ને તો પ્રસંગમાં પહેરીને પાછી મૂકી દઈએ તો પણ હાલે. આ પણ એકદમ મસ્ત રામા કલરમાં છે, કેટલો મસ્ત એનો પટ્ટો છે. બધી જ લગભગ સાડીમાં કોકમાં જ નથી, બાકી બધીમાં આજે જેકાટ બોર્ડરના પટ્ટાની અત્યારે ફેશન છે ને એ જ રીતના બેનો મને કહેતા પણ હોય કે બેન તમારે જેકાટ બોર્ડરના પટ્ટામાં સાડી છે, આજે મારે એ સાડી આવી એટલે તો આપણે વીડિયો જ સીધો એનો જ પહેલાં બનાવ્યો. એમાં જો આપણે એનો પાલવ છે અને એકદમ યુનિક ને મસ્ત પીસ છે, જેને આપણે તમને ખોલીને પણ બતાવી દઈએ. બધાયમાં આમાં એકદમ મસ્ત ટીપકી આવશે ને ધૂપછાવનો કલર ને સુપર એકદમ એનો પટ્ટો પણ આવશે અને બ્લાઉઝ પણ બહુ મસ્ત છે ફૂલ સાઇઝમાં. ને બાટિકની ડિઝાઇનમાં લાઇટ વરિયાળી કલરમાં ત્રીજો કલર છે. આ એકદમ મસ્ત એનું બ્લાઉઝ અને પાલવ પણ છે, જો આ રહ્યો પાલવ છે. આ રીતના આવશે. ઓલા જાંબલી કલર જે મેં તમને બતાવ્યો ને એમાં સેમ બે પીસ છે, બે પીસ જોતા હશે તો પણ મળી જાહે. રાજ રસ્તે રસ્તો છે આગળ તો હોરન વાગે તો વ્લોગમાં બહેનોને જરા તરા સંભળાય. એકદમ મસ્ત સ્મૂથ ને પોચું કાપડ કોટન, આ બધી સાડી કોટનની છે ને એકદમ ફેન્સી, અને આ કોટન તમને છેટું છેટું પણ નહીં રહે. એકદમ ફ્લાવર પ્રિન્ટમાં આપણી પાલવ છે ને આ આપણે એનું બ્લાઉઝ છે.
તો તમારે જે પણ સાડી જોતી હોય ને એનો ફટાફટ નીચે સ્ક્રીનશોટ પાડી ઓર્ડર બુક કરો અને જલ્દીથી સાડી મંગાવી લ્યો, એટલે સાડી તમારી. બાકી કાલના બ્લોગની સાડીનો આપણે હજી આવે, પણ હવે મારી આગળ સાડીઓ જ નથી. એ તરત જ વેબ ચેનલમાં બ્લોગ જોઈને સેલ હતો એટલે ઓર્ડર બુક થઈ ગયા. જેકાર્ડ બોર્ડરનો પટ્ટો, સ્લીક ઉપર કાપડ આવશે ને આખી સાડીમાં આવી રીતના ચમકની લાઇનિંગ આવશે અને લાઇટ લવંડર કલર ને સફેદ કલરના ફ્લાવર પ્રિન્ટમાં સાડી છે. ને નીચે આપેલા વોટ્સએપ નંબર છે, જો કોઈને પણ સાડી જોતી હોય તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી અને ઓર્ડર બુક કરજો. અને તમારે આગળ પણ તમે કોઈ પણ સાડીઓ જેની રોખાવીશ ને એને આ પછી ભેગ્યું તમે હવે પાર્સલમાં મંગાવી લેજો. બે ચાર બહેનોની હજી સાડીઓ પડ્યું ને જે સાડી ગમતી હોય એનો ફટાફટ તમે ઓર્ડર બુક કરો ને ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.